ચાલો આજે બનાવીએ આપણે વેજીટેબલ પોકેટ્સ, જેના માટે મેં આ વેજીટેબલ બધા લીધેલા છે. એમાં છીણેલું ગાજર છે, છીણેલી કોબી, આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે, ડુંગળી છે, શિમલા મરચાં છે અને બે બાફેલા મીડિયમ સાઇઝના બટેટા છે. તો પહેલાં આપણે મેંદાનો લોટ તૈયાર કરી લઈએ, જેના માટે મેં દોઢ કપ જેટલો લોટ લીધેલો છે. એ ચાળી એની અંદર મીઠું અને મોણ એડ કરીએ. મીઠું અને મોણ લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈએ. લોટ બાંધવામાં આ રીતે ધ્યાન રાખવાનું છે કે પહેલાં તેલ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જવું જોઈએ, પછી આપણે લોટ બાંધીએ. લોટને બહુ કડક પણ નથી રાખવાનો અને સાવ ઢીલો પણ નથી રાખવાનો, થોડો મીડિયમ રાખવાનો છે. ગેસ ચાલુ કરી અને એક પેન લઈ લેશું. એમાં એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરશું. ઓઇલ ગરમ થાય એટલે જીરું એડ કરવાનું છે. જીરું ફૂટી જાય એટલે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. એને થોડી સાતળી લેવાની છે, એની સુગંધ સરસ આવશે. પેસ્ટ રેડી થઈ જાય એટલે એની અંદર સમારેલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળી મિક્સ કરી અને લાઇટ બ્રાઉન થાય એ રીતે આપણે સાતળવાની છે. પછી તેમાં શિમલા મરચાં એડ કરી દેવાના, છીણેલું ગાજર એડ કરવાનું છે અને છીણેલી કોબી એડ કરવાની છે. કોબી છીણી લઈએ એટલે એનું પાણી દબાવીને કાઢી લેવાનું છે. આ રીતે બધા જ વેજીટેબલ મિક્સ કરી દેવાના. મિક્સ થઈ જાય એટલે ઢાંકી દેવાનું છે અને બે મિનિટ માટે આપણે ચડવા દઈશું વેજીટેબલ્સ. આ થઈ ગયા છે વેજીટેબલ્સ, ચડી ગયા છે. હવે જે આપણે બાફેલા બટેટા છે એ એડ કરી દેવાના છે. મેં મીડિયમ સાઇઝના બે બટેટા લીધા હતા, એ એડ કરી દેવાના છે, જેનાથી બાઇન્ડિંગ સારું આવશે. ધાણા જીરું પાવડર એક ચમચી, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી મરી પાવડર અને એક ચમચી જેટલો ચાટ મસાલો, આ બધું એડ કરવાનું છે. અને કોથમીર એડ કરી દેવાની છે અને એક લીંબુનો રસ એડ કરવાનો છે. મસાલા થઈ જાય એટલે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
આ રીતે મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે જે મેંદાનો લોટ બાંધેલો હતો એમાંથી આ રીતે રોટલી બનાવી કટ કરી લંબચોરસ રીતે મેં કટ કરેલી છે. મસાલો મૂકી અને ફોલ્ડ કરી લેવાનું છે અને આંગળીની મદદથી કિનારીઓ દબાવી અને કાંટા ચમચીથી આ રીતે ડિઝાઇન કરી લેવાની છે. આ રીતે આપણે બધા જ પોકેટ રેડી કરી લઈશું. આ રીતે આપણે બધા પોકેટ રેડી કરી લીધા છે. હવે ગેસ ચાલુ કરી અને તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે ધીમો ગેસ કરી દેવાનો છે અને પોકેટ ઉમેરી અને ધીમે ધીમે ફેરવ્યા કરવાના છે, જેનાથી ઉપરથી ક્રિસ્પી બનશે એકદમ. આ આપણે વેજીટેબલ પોકેટ રેડી થઈ ગયા છે. જો આ recipe તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.